નમસ્કાર ખેડૂત મિત્રો સ્વાગત છે તમારું આ અમારી યુટ્યુબ ચેનલમાં તો આજના આ વિડીયોમાં મળ્યા સારા અને મહત્વના સમાચારની સાથે કપાસ માટે કેલું વલણ છે ને કપાસની આવક હજુ ભારે છે ને ત્યારે રૂખ ખોળ બજારની સ્થિતિને વાયદા બજારમાં થતી તેજી મંદીને સાથે જ આજના કપાસના ભાવ અંગેની સંપૂર્ણ માહિતી મેળવીશું તો વિડીયોમાં બન્યા રેજોને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો મિત્રો કોમેડિટી સ્વાદાતા દ્વારા જણાવ્યા પ્રમાણે મળતી માહિતી અનુસાર કપાસની આવક ટ્રક પછી આવતીકાલથી ફરીથી રાબેતા પ્રમાણે આવક થવાની છે ને જે આજે ખાસ આવક ન હતી ને પણ આવતીકાલે ફરીથી પુરવઠો આવશે ને એ જોતા આવક વધીને એક લાખ એસી હજારથી એક લાખને નેવું હજાર મણ સુધી થઈ શકે છે ને બુધવારે આવક એક લાખ ચાલીસ હજાર મણ સુધી થઈ હતી ત્યારે ખેડૂતોની વેચવાલી નબળા માલ માં જ વધારે આવે છે અને નબળા કપાસ ને લીધે બજારમાં સુસ્તી છે ને જોકે જાન્યુઆરી મહિનાના અંત સુધીમાં ફળ અને હલકા તથા ડેમેજ માલ પૂરા થઈ જાય એમ લાગે છે અને એ પછી કદાચ બજારને ટેકો મળશે અને ભાવ પણ મક્કમ થશે જયારે કપાસના ભાવની વાત કરીએ તો આજે કપાસના ભાવ સરેરાશ બારસો થી લઈને ચૌદસો પચાસ વચ્ચે બોલાઈ રહ્યા છે ત્યારે સૌરાષ્ટ્રના ગામડાઓમાં ચૌદસો ને પાંત્રીસ સુધીની ઓફરો થતી હતી ત્યારે વાયદા બજારની વાત કરીએ તો રૂ ખાંડીએ પંચાવન હાજર થી પંચાવન ના ભાવ ટેકેલા હતા અને ગુજરાત માં બત્રીસ થી ચોત્રીસ હજાર ઘાસળી અને દેશભરમાં એક લાખ ગાંસરીની આવક થઈ હતી ને હડતાળ પછી વીસ હજાર ચાલીસ વધીને જાન્યુઆરીમાં છપ્પન હજાર બસો બોલાતા હતા ત્યારે કપાસિયા અને ખોલ બજારની વાત કરીએ તો કપાસિયામાં પાંચસો ત્રીસ થી પાંચસો ને પચાસ રૂપિયા બોલાતા ત્યારે બ્રાન્ડેડ ખોલ રૂપિયા તેરસો થી ચૌદસો ને ચાલીસ હતા અને કડી બાજુ સાઠ કિલોની ભરતી સોળસો દસ થી સોળસો ને ત્રીસ રૂપિયા બોલાતા હતા તો ચાલો મિત્રો જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ રાજકોટ બારસો પંદર થી ચૌદસો ને સોળ અમરેલી એક હજાર છ્યાસી થી ચૌદસો ને ઓગણત્રીસ સાવરકુડલા બારસો થી ચૌદસો ને એસી દસદણ અગિયારસો પચીસ થી ચૌદસો ને પચીસ બોટાદ બારસો પાંચ થી પંદરસો ને નવ રૂપિયા મહુવા નવસો થી તેરસો ને નવ્વાણું જામજોધપુર અગિયારસો 1125 થી ચૌદસો ને છોતેર ભાવનગર અગિયારસો ત્રીસ થી ચૌદસો ને ચૌદ બાબરા અગિયારસો પચાસ થી ચૌદસો ને સિત્તેર જેતપુર અગિયારસો થી ચૌદસો ને